surat શહેરમાં ચોમાસા દરમિયાન કરંટ લાગવાના બનાવો બને છે. સુરતના પાંડેસરા ખાતે આવેલા મિલમાં કરંટ લાગતા એક સોળ વર્ષના કિશોરનું મોત નીપજવા પામ્યું હતું. તો બીજી તરફ મિલમાં સોળ વર્ષના કિશોરનું મોત નીપજ્યું હતું. તો મિલમાં સોળ વર્ષના કિશોરને નોકરી રખાયો હોય, બાળ મજૂર કાયદાનું ઉલ્લંઘન કરાતા મિલ સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. સુરતમાં બાળ મજૂર કાયદાનો ખુલ્લેઆમ ભંગ થાય છે, પરંતુ બાળ મજૂર વિરોધી ઝુંબેશ કરનારો કહો કે પોલીસ, કોઈને બાળકો પાસે કાળી મજૂરી કરાવનારો સામે પગલાં લેવાની હિંમત ન હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતમાં કરંટ લાગતા મિલમાં એક બાળક મજૂર મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. વાત એમ છે કે દર વખતે ચોમાસા દરમિયાન કરંટ લાગવાના કિસ્સાઓ બને છે. તે સુરતના પાંડેસરા ખાતે આવેલા મીરા ડાઈંગ મિલમાં કરંટ લાગતા એક સોળ વર્ષના કિશોરનું મોત નીપજવા પામ્યું છે. પાંડેસરા ગણેશનગર ખાતે રહેતા પરપ્રાંતીય સોળ વર્ષનો કિશોર પાંડેસરાના મીરા ડાઈંગમાં મશીન પર બોર્ડ ઘસવાનું કામ કરતો હતો. તે સમયે તેને કરંટ લાગતા મોત નીપજવા પામ્યો હતો, જેથી લાશને પીએમ અર્થે સિવિલમાં ખસેડી હતી. કિશોરના મોતને લઈને પરિવારે એકનો એક દીકરો ગુમાવ્યો હતો, જેથી પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. જોકે બીજી તરફ મિલમાં સગીરોને કામ પર રાખવામાં આવતું હોવાનું પણ ઉજાગર થયું છે. સોળ વર્ષના કિશોર પાસે મિલમાં મજૂરી કરાવી રહી હોય, બાળ મજૂર વિરોધી શાખાને પોલીસ આ મામલે મિલ સામે કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. Bureau report, return ફેરિયો.
સર, मेरा लड़का है, उनका नाम बलराम यादव है।
क्या नाम है उनका? किस तरीके से मृत्यु हुई है?
सर, करंट सर कंपनी में बॉर्डर घिस रहा था, मशीन चालू था, उसमें बॉर्डर करंट उतर के उसको मार दिया, झटका मारा और फिर लुढ़क गया।
तो आप आपको किस कैसे पता चला कि उनकी मृत्यु हो गई है और उनकी उम्र कितनी है?
सर, उसका उम्र पंद्रह साल है और मुझे पता चला, मैं रूम में था, मेरे को फ़ोन किया गया कंपनी से और मेरे दोस्त लोग कर रहे थे ड्यूटी वहाँ पे, और मेरे एक चाचा का लड़का वो भी वहाँ ड्यूटी कर रहा था। ने मेरे को फ़ोन किया, जैसे मैं सुना वैसे ही नंगे पैर वैसे भागते चला गया उसे।
तो उसको वहाँ के बाद का कोई दवाखाने में लेके?
दवा को हम वहाँ जब गए, मिल पे गए, ना कोई गाड़ी था ना कोई ले जाने वाला था। फिर जब हम गए वहाँ, घंटा दो घंटा वहाँ पड़ा रहा लड़का। तीन साढ़े तीन बजे केस है, ये साढ़े पाँच बजे जाके वहाँ से निकाले। वो एम्बुलेंस आया, एम्बुलेंस आया तब जाके वहाँ से फिर हम पहुँचे, तब जाके आधा घंटा बाद हमारे जाने के बाद एम्बुलेंस आया।
સુરતમાં ભારે વરસાદને લઈને surat મહાનગરપાલિકા દ્વારા કરેલી પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. સુરતમાં અનેક જગ્યાએ વરસાદને લઈને પાણી ભરવાની સાથે રસ્તા ધોવાઈ જવાના અને રસ્તામાં ખાડા પડી જવાની ઘટના બની રહી છે. તો સુરતના કતારગામ અમરોલીને જોડતા રોડ પર મસમોટા ખાડા પડી ગયા હતા, જે લઈને રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાડા અને કીચડને લઈને વાહન ચાલકોને વાહનો સ્લીપ થવાનો પણ ડર સતાવી રહ્યો છે. ત્યારે સુરતમાં પ્રથમ વરસાદમાં જ રસ્તાઓ ધોવાઈ ગયા હોય અને ખાડા પડી જતા પાલિકાએ કેવી પ્રી મોન્સૂનની કામગીરી કરી હશે તે તો વિચારવું જ રહ્યું તેમ લોકો કહેતા જોવા મળ્યા હતા.